એ કહી દઉં કે amardham aashram ઉપર અમુક નિર્ણયો અમે કઠોર લઈએ છીએ અને એ બધા સ્ટ્રિક્ટલી ફોલો કરવાના છે. amardham aashram પર તમે આવો, આનંદ કરો, પ્રસાદ બનાવો, એના વીડિયો બનાવવાની છૂટ, પણ પ્રભુજી સાથે કોઈ પણ પ્રકારના વીડિયો કોઈએ બનાવવાના નથી. આખા આશ્રમમાં જે કંઈ પણ તમે આવ્યા છો, તમારી આખી વિડીયોની જોશે તમારે આખી જે વિડીયોની બાયોગ્રાફી છે એ, તો એ amardham aashramથી ઓફિશિયલી એક વ્યક્તિ શૂટ કરશે, એ તમને વોટ્સઅપ કરી દેશે અથવા તો ફેસબુક કે યુટ્યુબ પર મૂકે, અહીંયાથી લઈ લેવાની. કારણ કે થાય છે એવું કે પછી પ્રભુજીઓ સચવાતા નથી. બીજી વસ્તુ એ થાય કે હાલતા ને ચાલતા જે આવે એ તમાકુ આપે, માવો આપે, પૈસા આપે. amardham aashram પર એક પણ પ્રભુજીને પૈસા નથી દેવાના કોઈએ. કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય કે કોઈ પણ પ્રકારનો ઉત્સવ હોય, રક્ષાબંધનનો તહેવાર હોય તો પ્રભુજીને પૈસા નથી દેવાના. કારણ કે પછી પૈસા સાચવે નહીં, અમને સાચવવા દે નહીં, પોતાની હાથે આડાવડા ક્યાંય મુકાય તો અડધી રાત્રે આશ્રમ આખો માથે લે. એટલે મહેરબાની કરી અને અમને આમાં સાથ સહકાર આપજો. અને હું આશ્રમ પર છે ને, હા ખાસ આશ્રમ છે ને એ પ્રભુજીઓ માટે સેવા કરવા માટે છે, દારૂ પીપી અને આશ્રમ પર આવીને પાર્ટીઓ કરવા માટે નથી. એટલે અમુક જે છે પછી એમ થાય કે આંગણે આવ્યા છીએ, આપણે એનું અપમાન ન કરીએ, એટલે અમે ન બોલીએ. પણ હવેથી સ્ટ્રિક્ટલી અમે આશ્રમથી બહાર આઉટ કરી દેશું. બારે પી આવી અને પછી તમારા આશ્રમ પર પ્રોગ્રામ કરવો, આ બધું amardham aashram પર નથી કરવાનું થતું. એકાદા બે કેસમાં મેં બાંધછોડ એટલા માટે કરી કે આ આંગણે આવેલ અતિથિનું અપમાન ન કરવું એમ. પણ આ જાહેર કર્યા પછી કોઈ કરશે ને તો પછી અમે એને આશ્રમથી કહી જ દેશું ક્લિયરલી કે તમે રજા લઈ લ્યો, અહીંયા સેવા નથી કરવી. કારણ કે પ્રભુજી કઈ છપ્પન ભોગ નથી માગતા. અને હું કાંઈ કોઈ નામના માટે કે પદ પ્રતિષ્ઠા માટે કે દાન ભેગું કરવા માટે આશ્રમ નથી ચલાવતી. એટલે ખરેખર ભાવથી આવે છે, પ્રેમથી આવે છે, કંઈક સેવાના ભાવથી આવે છે, એમને બે હાથ જોડી નમન સાથે એમને આવકાર છે. પણ તમે અહીંયા પાર્ટીઓ કરવા નથી આવતા. પાર્ટી કરવાની જગ્યા ઘણી બારે છે, ત્યાં કરો. બારે દારૂ પી પીને અહીંયા પ્રભુજી જમાડવા આવો એનો કોઈ મતલબ નથી. તમારા માટે એન્ટરટેનમેન્ટ હશે, અમારા માટે એન્ટરટેનમેન્ટ આશ્રમ નથી. એટલે ખાસ આશ્રમ પર તમે આવો, તમારી પોતાના વીડિયો બનાવો, વીડિયો ઉતારો, ફોટા પાડો. કોઈ પણ પ્રભુજી સાથે કોઈ પણ પ્રકારનો વીડિયો શૂટ કરવાની મનાઈ છે. હું બે ચાર દિવસમાં સ્ટીકરો, બેનરો બનાવીને આશ્રમ પર લગાવી દઉં છું. કોઈ પણ પ્રભુજીને કોઈ પણ વ્યસનવાળી વસ્તુ આપવાની મનાઈ છે. સાથે સાથે કોઈ પણ પ્રકારનું ડ્રિંકિંગ કરીને કે એવા કોઈ વ્યસન ન્યુસન્સ ફેલાવવાનું આશ્રમ પર થતું નથી. અને એક પણ પ્રભુજીને કોઈ એક રૂપિયો આપવાનો નથી. કારણ કે પછી અમુક અમુક રિક્ષાઓ મળે ને, ઓલાને બિચાર ખબર ન હોય, પ્રભુજી ન લાગતા હોય તો બેહાડી દે અને પાછા રોડે રખડતા થઈ જાય. એટલે આ બધું પછી મેનેજ કરવું અઘરું થાય છે.
અને અમુક અમુક જે વિડીયો કરતા ને તો એમાં પ્રભુજીને છંછેડે, મસ્કરી કરે, પછી પ્રભુજી પ્રસાદીની રમઝટું બોલાવે, બીજા બહેનો આવ્યા હોય, કોઈ ઉંમરવાળા બા આવ્યા હોય, અમુક વ્યક્તિને ક્ષોભ અનુભવાતો હોય કે આ બધું શું એમ, અમે તો એવાયા થઈ ગયા, ગમે થાય તો એક્સેપ્ટ કરી લઈએ, પણ દરેક લોકોને એટલી હજી ઓલી ન હોય. એટલે મહેરબાની કરી આ કારણોસર અમે આ બધા નિર્ણયો લઈએ છીએ, નહીતર અમને કોઈ જ પ્રોબ્લેમ નહોતા. પણ આ બધા ઇસ્યુ જે થઈ છે ને એને લઈને અમે નક્કી કર્યું છે કે ભાઈ હવે પછી આશ્રમ પર વિડીયોગ્રાફી તમે કરો, પણ તમારા પરિવારના સભ્યો સાથે કરો, પરિવારના સભ્યો રસોઈ બનાવતા હોય, તમે લોકો આનંદ કરતા હોય એ કરો. કોઈ પણ પ્રભુજી સાથે વિડીયોગ્રાફી કરવાની સખત મનાઈ છે. તમારે તમારા વિડીયો જોશે તો અમે અહીંયાથી જે ઓફિશિયલી શૂટ કરશું એ તમને વોટ્સઅપના માધ્યમથી મોકલી દેશું આખી યાદી તમારી. પણ આશ્રમ પર વિડીયોગ્રાફીની, કોઈ પણ પ્રકારનું ડ્રિંકિંગ કરીને આવવાની, કોઈ પણ પ્રભુજીને પૈસા આપવાની અને સાથે સાથે કોઈ પણ પ્રકારના તમાકા કે માવા કે કોઈ દેવાની મનાઈ છે. સિવાય કે આશ્રમ પર અવેલેબલ ન હોય ને આશ્રમનો સ્ટાફ કોઈ કહે કે ભાઈ આપો તો અલગ વાત છે, પણ એવું થવા જ નહીં દઉં, હું જ ત્યાં અવેલેબિલિટી રાખીશ. એટલે ખાસ આમાં બધા સાથ સહકાર આપજો અને જેને ડ્રિંક કરીને પાર્ટીઓ કરવી છે એ બધી બારે કરજો, આશ્રમ પર નહીં. કારણ કે બે ત્રણ વખત તો મેં એટલે જતું કર્યું કે ભાઈ આશ્રમે આવેલ અતિથિનું આપણે અપમાન ન કરીએ, પણ ડિક્લેર કર્યા પછી કરીને આવશે કોઈ તો હું એમને કહી દઈશ કે ભાઈ બે હાથ ને ત્રીજું માથું, તમે અહીંથી રજા લઈ લ્યો. એટલે ખાસ આનંદ કરવા આવો છો, આનંદ કરો, પણ આપણા આનંદને લીધે બીજાનું માઇન્ડ ડિસ્ટર્બ થાય એવું ન કરીએ એમ. આ મને કાલનો જે બનાવ બન્યો ને ગિરનારનો, એટલે એના ઉપરથી યાદ આવ્યું. પછી જો ખેનીને ડિસ્ટર્બ કરે, રોશનબાને ડિસ્ટર્બ કરે, એટલે પછી રમરમાટી બોલાવે. કારણ કે હમણાં હા પછી અમુક લોકોનું એવું કહેવાનું હતું કે પ્રભુજીની અમુક માનસિક દવા ચાલુ કરાવો, પણ મેં બધી દવાઓના ડોઝ ઓલરેડી મેં ખુદે લીધેલા છે જે તે સમયે માઇગ્રેનની જ્યારે ઇફેક્ટ આવે છે ત્યારે, અને ભૂતકાળમાં મેં આના બધા કોર્સ કરેલા છે, એટલે મને ખબર છે કે એની આડઅસરો કેટલી છે. એટલે પહેલી પ્રાયોરિટી અમારી એવી છે કે જે કંઈ પણ એવી કુદરતી વસ્તુ આપવાથી એનું મગજ શાંત થતું હોય તો આપણે એવા પ્રયત્નો કરીએ. એટલે અત્યારે દુબઈથી ઘનશ્યામભાઈ પટેલ, એમણે પ્રભુજી માટે મામરો બદામ મોકલી છે, પછી ત્યાંનો ખજૂર મોકલો છે. તો હાલ પહેલી પ્રાયોરિટી પ્રભુજી માટે એવી છે કે બધાયના હિમોગ્લોબિન માટે જે જે ફ્રૂટ છે, જે જે ડ્રાય ફ્રૂટ છે, જે જે શાકભાજી છે અને જે નેચરલી છે કે જેનાથી એને કોઈ પણ પ્રકારની આડઅસર ન થાય, એ નેચરલ થેરાપી ઉપર આપણે એને રિકવર કરવાના પૂરતા પ્રયત્ન કરીએ. એટલે હજી છ મહિના આઠ મહિના સુધી મારે એ થેરાપી ઉપર બધાને ચલાવવા છે. ઇન બિટવીન જે કંઈ પણ સંઘર્ષો સામે, જે કંઈ પણ પ્રભુજીઓની તકલીફો સામે અમારા લોકોએ મેનેજ કરવાનું થશે એ અમે કરશું. પણ હાલ એલોપેથિક કોઈ પણ પ્રકારની દવા પ્રભુજીઓ માટે હું ચાલુ કરવાનું વિચારતી નથી, એટલે એના માટે સોરી. કેમ કે એ દવા લીધા પછી શરીરને કેટલી બધી તકલીફો થાય, એ નીંદરમાં ને નીંદરમાં રહીએ, એ ઊભા ન થઈ શકે. એના કરતાં બેટર છે કે ભાઈ ગાયના દૂધમાં મામરો બદામ છે, ખસખસ છે, મયુર ભસ્મ છે, આ બધું આપીએ તો એનાથી પણ સારી ઊંઘ આવે અને એને પૂરતો આરામ મળે. સાથે સાથે એના શરીરમાં ઘટતા મિનરલ્સ, વિટામિન, કેલ્શિયમ જે કંઈ પણ સપ્લિમેન્ટરી ફૂડ તરીકે જે દેવાનું થશે એ આપીશ. પણ એલોપેથી માનસિકની દવા અમરધામ આશ્રમે અમે હમણાં તો નહીં જ કરીએ, કારણ કે અત્યારે કોઈ જરૂરિયાત નથી. અને આપણે ભૂતકાળમાંય જોયું છે કે પ્રભુજીઓમાં પ્રેમરૂપી ઔષધિથી અને સાથે સાથે એમના ખોરાક ચેન્જ કરવાથી અમુભાઈ છે, ટીસિયાભાઈ છે, કંચનબેન છે, ભનુ છે, દકુભાઈ છે, રોશનબા છે, આ બધાય સરસ થઈ ગયા છે. તો ખાલી ખોટી શરીરમાં એલોપેથી નાખી નાખી ટૂંક ટાઈમ માટે તમને રિઝલ્ટ મળે કે તે તોફાન ન કરે, કે એ સૂઈ જાય, કે એ શાંત થઈ જાય, પણ ફરી પાછી તમે દવા બંધ કરો એટલે ફરી પાછા હતા એવા ને એવા થાય. એટલે એ વસ્તુ નથી કરવી. એટલે કોઈ પણ પ્રકારની માનસિકની દવા હું એકેય પ્રભુજીને આપીશ નહીં. આ એ જે તકલીફોથી પીડાય છે તો અમને પીડા તો થાય જ છે, નથી થતું એવું નથી, પણ પછી જે એના શરીરને તકલીફો પડે દવાની લીધે એ જેને થતું હોય એ અનુભવી શકે. એટલે ઘણા લોકોને એવી એડવાઇસ હતી પરમાબાઈ માટે કે અમુક કેસો માટે કે તમે માનસિકની દવા લ્યો. માનસિકની એલોપેથિક દવા હું કોઈ પ્રભુજીને નહીં આપું, એના માટે માફ કરજો, બે હાથ જોડીને માફી માંગુ છું. પણ કદાચ એના માટે સારામાં સારું ભલે ગમે ત્યાંથી ફ્રૂટ મગાવવું પડે કે કોઈ પણ ખાવા પીવાની વસ્તુ કે જેને લઈને એના શરીરમાં, એના જીવનમાં, એના મગજમાં ફેરફાર થાય એ કરીશ. એલોપેથિક દવા હું કોઈ પ્રભુજી માટે નહીં કરું. એટલે અમુક લોકોએ એક બે કમેન્ટ એવી હતી કે બધાય કમેન્ટ કરો કે દવા ચાલુ કરાવડાવે, તો દવા હું નહીં ચાલુ કરાવું, કદાચ ગમે એટલી કમેન્ટ આવશે તોય. હું મારી વિચારધારા છે અને મને જે એમ થાય છે કે પ્રભુજીના હિત માટે જે સારું છે એ રીતે એની ટ્રીટમેન્ટ કરીશ. એલોપેથિક દવા આપીને amardham aashram સારવાર નહીં કરાવે. કોઈને કદાચ એનાથી કંઈ તકલીફ હોય, વધારે કોઈ પ્રભુજીની ચિંતા થતી હોય અને વધારે કોઈ લગાવ હોય તો તમે તમારે તમે તમારી ઘરે લઈ જઈ એની સારવાર કરો, એને સાચવો, એની સેવા કરો, મને એનો કોઈ વિરોધ નથી. અને આ હું પ્રેમથી કહું છું, કોઈ ઓલી રીતે નથી કહેતી. પણ મને જે શારીરિક તકલીફો થાય છે દવા લીધા પછી, હું નથી ઈચ્છતી કે એલોપેથિક માનસિકની દવા આપ્યા પછી પ્રભુજી પીડાય. એના કરતાં બેટર છે કે એને આપણે ધીમે ધીમે ભલે રિકવર થાય, પણ રિકવર થયા પછી એને કોઈ તકલીફ પાછી ઊભી ન થાય એવું કરીએ પરમેનન્ટ.
હા, શિરોધારાનું કયો છો રેણુકાબેન, એ બધું કરવાના પ્રયત્ન કરીશું. હું એક એક પછી આયોજનમાં જ છું અને ટૂંક સમયમાં તમને બધાને સારા સમાચાર એ આપીશ કે પ્રભુજી માટેના અમે ખૂબ સરસ આયોજનો કર્યા છે. પણ એક વખત હું જે મિશન ઉપર છું એ કન્ફર્મ શ્યોરલી સેટઅપ થઈ જાય પછી, કારણ કે અમુક પ્રકારની સગવડતાઓ આપણે આશ્રમ ઉપર જ ઊભી કરવી પડે કે આ બધું આપણે જાતે કરી શકીએ. અમુક ટ્રેનિંગો લઈને, અમુક વસ્તુ શીખીને એના માટે રાત દિવસ જે કરવું પડશે એ હું દોડીશ. પણ એલોપેથિક સારવાર amardham aashram પ્રભુજીઓ માટે નહીં કરે, નહીં કરે, નહીં જ કરે. ગમે ત્યાંથી ગમે એ વસ્તુ ભેગી કરવાની થશે તો કરી દેશું. એટલે આ ખાસ બે પાંચ જે મુદ્દા છે, મને જો કમેન્ટથી કંઈ ફરક નથી પડતો, પણ હું એટલે ચોકસાઈપૂર્વક અને ખુલાસાપૂર્વક ચાલુ છું કે એવું ન થાય કે અમને કે અમારી કમેન્ટને જલ્પાબેન ઇગ્નોર કરે છે. ઇગ્નોર નથી કરતી, મારા ધ્યાનમાં જ છે બધાનું બધું. અને તમે કંઈક સારા ભાવથી જ કહેતા હશો કે માનસિકની દવા ચાલુ કરાવી દો એમ, કે એ જલ્દી સારા થઈ જાય. પણ એની આડઅસરો ઘણી બધી છે, તો મને એવું થાય કે ના, પરમેનન્ટ એના માટે જે એના હિત માટે સારું હોય એ આપણે કરીએ. બહુ લાંબો ટાઈમ નહીં, પણ હવે આપણે એક વર્ષ લડવાનું છે. એક વર્ષમાં તો ભગવાન બધું આપણે જેમ જોઈએ છે એમ સરસ કરી દેશે. હા, કારણ કે આપણે એક મનુષ્ય અવતાર મળ્યો છે અને મનુષ્ય જીવ આપણે જે જીવતા હોય ને આપણી સામે એક વ્યક્તિ રીબાતું હોય, હેરાન થતું હોય, તો મારો જીવ બળે છે. પણ અમુક સમય, સંજોગ, પરિસ્થિતિ આપણી અનુકૂળતા ન હોય, પ્રતિકૂળતાના હિસાબે આપણે હેન્ડલ કરવું પડતું હોય, એડજસ્ટ કરવું પડતું હોય કે ભોગવવું પડતું હોય. તો મેં કીધું એમ હસતા મોઢે હું સ્વીકારી લઉં કે ઠીક છે, હાલો, સમય સંજોગોને અનુકૂળ છે, નથી પ્રતિકૂળ છે, તો ચાલે છે, થઈ જશે. ધીમે ધીમે એના તરફના કોઈ પ્રયત્નો બંધ તો નથી જ કર્યા ને. આપણે રોજ બરોજ અવનવા પ્રયત્નો કરી અને આપણી સ્ટ્રગલ ચાલુ જ છે કે વધુમાં વધુ સારું કઈ રીતે એના માટે કંઈ થાય કે એને તકલીફ ન પડે એના શરીરને કે મગજને. એટલે દરેક કમેન્ટો હું નેગેટિવ નથી લેતી અને દરેક કમેન્ટો હું પોઝિટિવ નથી લેતી. જ્યાં જેવી જરૂરિયાત મને લાગે કે આમાં અમલ કર્યા જેવું છે, હું સો ટકા કરું છું.